Everyone, a very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને એક જીવન જરૂરિયાત વસ્તુ વિશે વાત કરવી છે, એટલે કે પૈસો. જીવન જીવવાનું સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ, એટલે કે જિંદગીને સોર્ટ આઉટ કરવાનું સૌથી જો કંઈ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ હોય તો એ છે પૈસો. પૈસાને સોર્ટ આઉટ કરો ને એટલે તમારી જિંદગી ઓટોમેટિક સોર્ટ આઉટ થઈ જાય. ઘણા કહી ગયા છે, ખબર, એક કહેવત છે બહુ સારી એવી, જો કે 100% લોકોએ સાંભળેલી હશે, કે નાણાં વગરનો નાથિયો અને નાણાં નાથા લાલ. એ કંઈ એમનેમ નથી કહેવાતું. પૈસા ન હોય ને એટલે નાથિયો નાથિયો જ થાય. પૈસા જેદી તમારી પાસે આવી જાય એટલે એને નાથિયો નાથાલાલ બની જાય. એટલે ઘણા સ્પિરિચ્યુઅલ ગુરુઓ કહી ગયા છે કે પૈસો એ મોહ છે, માયા છે, પણ હકીકતમાં પૈસો જ તમારી જરૂરત છે. પૈસો છે તો જ રોટી, કપડાં અને મકાન છે. પૈસા વગર તમે કોકને કહેજો કે મને બે ટકનું ખાવાનું દે, કોણ દે છે? પૈસો હોય ને તો જ આ બધી વસ્તુઓ પોસિબલ થાય છે. પૈસો હોય તો જ તમે જિંદગી જીવન જરૂરિયાત પ્રમાણે જીવી શકો. એટલે પહેલાં પૈસાને સોર્ટ આઉટ કરો એટલે ઓટોમેટિક જિંદગી તમારી અલાઇન થઈ જાય. પૈસાને ઓળખવો પડે, સમજવો પડે, પ્રેમ કરવો પડે. પૈસો એ આજના જીવનની બેઝિક નેસેસિટી છે કે જે જરૂરી જ છે. માણસ છે ને એ સોશિયલ પ્રાણી છે, પણ પૈસા વગરનો માણસ છે ને એ ખાલી પ્રાણી છે. એટલે કહેવાનો અર્થ એ છે કે બીજે બધે આપણે ખાલી કહેવા બેસીએ ને એમ નહીં, ઉઠો જ. હા, હકીકતમાં આ કહેવત આ રીતની છે, ઉઠો, જાગો અને પૈસા પાછળ ભાગો. જે દી પૈસો તમારી પાસે હશે ને એટલે ઓટોમેટિક જિંદગી તમારી સુધરી જવાની છે. જીવનમાં આ ત્રણ વસ્તુ અત્યારથી જ ચાલુ કરી દેવાની. પૈસો અને પ્રેમ સમજવો છે ને એ ખૂબ જ ઇઝી છે. બીજી વસ્તુ, પૈસો અને પ્રેમ એ મહેનતથી જ મળે છે. વિધાઉટ મહેનત તમને કાંઈ મળતું નથી. પૈસો અને પ્રેમ હશે એટલે ઓટોમેટિક એ માણસ ફૂલફિલ થઈ જ જશે. અને એ વાત એક હકીકત છે કે પૈસા વગર આપણને પ્રેમ મળી શકતો નથી. પૈસો હશે ને એટલે ઓટોમેટિક લોકો તમારી તરફ આકર્ષણ તમારી પાસે આવશે. એટલે કહેવાનો અર્થ એ છે કે એક વર્ષ એવી તનતોડ મહેનત કરો કે આવનારા વર્ષમાં તમારી પાસે પૈસો હોય, પ્રેમ હોય, તમે પોતે ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ થઈ જાઓ.
तो आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग तो ज़बरदस्त हो गई है। तो चलिए अर्ली मॉर्निंग के साथ नीचे बन रहा है गर्मा गर्म नाश्ता। तो बा तो आज सुबह बहुत जल्दी उठ गए हैं, तो चलिए चलते हैं कि बा क्या क्या बना रहे हैं। तो आज तो आप सभी को एक अलग ही रेसिपी मिलने वाली है और फिर जाने वाले हैं घूमने के लिए। तो आज तो पूरा दिन ज़बरदस्त एंजॉय करने वाले हैं। तो क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। લીલી ડુંગળી ઓળા ફોલીને લઈ લીધા બાએ. અહીંયા મરચાં, ટમેટા અને લસણ સુધારીને રાખી દીધું છે. હવે સીધો વઘાર જ કરવાનો છે બાને. અને અહીંયા ફુલકા રોટલા. તો હાલો સૌથી પહેલાં જે નાસ્તો છે કરી લઈએ અને પછી ઓળો વઘારી લઈએ. તો ઓળો વઘારવા માટે આજ તો બાના હાથનો ઓળો છે, તો સૌથી પહેલાં ઘી અને તેલ બે મિક્સમાં બાએ નાખ્યું છે.
ઘી પણ ઘીથી વઘારીએ.
ઘીથી ગમે એ વઘારનો સ્વાદ જબરદસ્ત આવે ટેસ્ટમાં.
હું તો તુરની દાળ ને કઢી ઘીથી વઘારીએ.
હા હા
હા, કાં ઘી તેલ ભેગું કરો, તુરની દાળ સરસ થાય.
હા હા. અને અહીંયા લસણવાળી ચટણી પણ આપણે ખાંડીને લઈ લીધી છે. તો અહીંયા ઘી આવી ગયું છે. તો હવે એની અંદર લસણની કળીઓ છે એને ટુકડા કરીને લઈ લીધા છે.
જીરું પડે.
ત્યાર પછી જીરું શેકાઈ જાય અને કળી તતડી જાય ત્યાર પછી લસણવાળી ચટણી. ત્યાર પછી આપણો જે બધો મસાલો બાય કરેલો હતો, બધી વસ્તુ છે ડુંગળી, ટમેટા, ઓળો, એ બધી વસ્તુ એકી સાથે આપણે એની અંદર એડ કરી દેવાની. અને ત્યાર પછી હળદર અને ધાણા જીરું નાખી બધી વસ્તુને આપણે સારી રીતે હલાવી લઈશું. ઓળાનો કલર તમે જોઈ શકો છો કેવો થયો છે એ, લાલ, પીળો, લીલો, બધું મિક્સમાં દેખાડે છે હો બા.
રેડી થઈ ગયો ઓળો.
ઓકે,
આદુ મરચા, આદુની ટુકડી, મરચાની ટુકડી, ડુંગળીની ટુકડી, લીલા મરચા, આદુ, લસણ, ડુંગળી અને ટમાટા.
હા,
ઓળો બાફેલો, અરે બાફેલો માં શેકેલો.
શેકેલો ઓળો. ઓકે, બાની અલગ રીત હતી. આપણે ઘરે મેં તમને દેખાડ્યો તો મમ્મીના હાથનો, અને અહીંયા આ છે બાના હાથનો, એટલે કે નાનીના હાથનો. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને ઓળો કેવો લાગ્યો, કારણ કે એકદમ બા લીલો જ રહે કા.
મારી લાલ, લીલો ને પીળો.
હા, તો આવી જાઓ બધા ઓળો ખાવા.
અમે લીલા વટાણાનું આલુ મટરનું શાક તો ભાવ.
ઈ તો બા કેવો થાય એમાં ઓળામાં નાખ્યા હોય તો?
વટાણા નહીં નહીં, વટાણા લીલા લીલા આલુ મટર બનાવીને તો લીલા એને તેલવાળા કરીને સેજ તમે બાફી નાખો ને તો વટાણા લીલા લીલા.
હા હા હા
આ ડુંગળી કેમ લીલી, ટમેટર લાલ, એ આ બધું ચડી ગયું છે છતાં એનો કલર આવો જ રહે.
હા, ઓકે. તો આ એક નવી ટેકનિક આપણને આજે શીખવા મળી કે આ રીતે કરીએ ને તો ઓળો આપણો તમે જોઈ શકો છો કેવો બન્યો છે એ.
આંગણવાડીમાં મારો બધું લઈ ગઈ તો મારો પેલો નંબર આવ્યો હતો.
ઓહ, ઓળો તો આપણો ઓલરેડી રેડી થઈ ગયો છે ને અહીંયા બને છે સૂકી ભાજી. તો બટેકા લઈ લીધા છે, ટમેટા, મરચું, કઢી પત્તા અને બાકીનો આપણો જે રેગ્યુલર મસાલો છે એ બાએ ઓલરેડી સૂકી ભાજીની અંદર જ કરી નાખેલો છે. તો હવે સૂકી ભાજીનો વઘાર કરી લઈએ. તમે પણ બધો મસાલો પહેલા જ કરી નાખો છો, ભૂલાય જ ના.
ભૂલાય જ નહીં કઈ.
એ વાત સાચી તમારી,
કોકને કીધે મીઠું ભરાય, કોકને કીધે ફલાણું ભૂલાણું ઢીકણું ફલાણું.
એ વાત સાચી હો.
અને આ મરચાં તેલમાં નાખીને તો બહુ તીખું થઈ જાય.
તીખું થઈ જાય, એ વાત સાચી.
આ તો બધો સ્વાદ હરખો રહે.
કાલે એટલી મસ્ત બનાવી હતી, કાલ તો ફરાળી હતી તો એટલી મસ્ત હતી.
બધો મસાલો પાસે રાખો ને તો તમને બધું એકે ન ભૂલાય, નકર કોકને કીધે કાંઈક કાંઈક ભૂલાઈ જાય.
ઓકે,
અને મીઠું તો કોક ભૂલી જ જાય, દેખાય નહીં ને સામું, એનો કાંઈ કલર હોય નહીં.
હા, તે ઓલરેડી પછી બધી વસ્તુ આપણે ઉમેરી અને આપણે એને સારી રીતે હલાવી લેવાની.
અને કોથમરી મતલબ ધનિયા પત્તા ઉપરથી ને
ઓકે, અલગ જ રીતે જાઓ બે બે, આજ નવું શીખવા મળ્યું અમને.
બધાનો કલર હરખો જ થાય, કોઈ કાળો નહીં કોઈ ધોળો નહીં.
હા હા, નગર અત્યારે ઘણા ખરા ઓળો અત્યારે કેવો લાલ લીલો છે, એ ઘણાને બ્લેક જ થઈ ગયો હોય, લોઢું અડે ને એટલે.
આ શુદ્ધ શીંગ તેલ હોય ને એમાં સ્વાદ સારો આવે.
હા હા, તો અહીંયા આપણે સૂકી ભાજી માટેનું તેલ એ રાખી દીધું છે, આવી ગયું છે. તો સૌથી પહેલા રાઈ, પછી રાઈ તતડી જાય એટલે જીરું, અમરેલીની જેમ તતડ તતડ થાય છે,
હિંગ
અને હિંગ. પછી ઓલરેડી આપણે બધો મસાલો કરી જ લીધો છે, એટલે એને આપણે આની અંદર નાખી દઈએ. આ એક બહુ મસ્ત ટેકનિક મને ગમી ગઈ કે ભૂલાય જ નહીં.
ભૂલાય જ નહીં.
સૂકી ભાજીને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે કોથમરી નાખી દઈએ એટલે લાલ લીલું તો છે, પીળું છે, એટલે લાલ લીલું પીળું પાછું ઓળાની જેમ થઈ જાય કાબા.
આમે પાંદડા છે લીમડાના, મરચાં છે અને કોથમરી, એટલે બધું સમાન થઈ જાય.
હા, ખાવાની વાનગી ઉઠે,
ડેકોરેશન વાળો છે.
ડેકોરેશન વાળું કોકને જોઈને જ ખાવાનું મન થઈ જાય.
બાફેલા તો હોય એટલે આને બહુ છોડવાના ન હોય.
બાફેલા તો ઓલરેડી હોય નહીં, નકર લોંદા જેવું થઈ જાય.
જો હવે આ ઘડીક રહે એટલે ટમેટા આમ તો ગળી જ ગયા છે, કેમ કે આ બટેટાની ગરમીથી ટમેટા ગળી જાય.
ઓકે, હવે આ રીતે અમે કરશું ઘરે.
રેડી, બરોબર. અને અમે સૂકી ભાજી કરું ને હું તો તે થોડોક મરીને ભૂકો, ખાંડ, મીઠું, એસિડિટી છે તો અમે ધાણા જીરું ખાઈએ છીએ, એ બધું ભભરાવી અને હલાવી નાખી પેલું.
હા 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 હા, ઓકે,
આ બધું નાખીને પછી જીરું મૂકીને વઘારવાનું એટલે આપોઆપ મિક્સ થઈ જાય.
મિક્સ થઈ જાય બધું.
અને માંડવીના દાણા હોય ને ભૂકો, એને તેલમાં નાખો તો માંડવીના દાણા તળાઈ જાય અને સાબુદાણા કોરા કરેલા હોય.
ઓકે, કાલે અગિયારસની ફરાળવાળી હતી, નકર ફરાળવાળી ન ભાવે, પણ બહુ મસ્ત થઈ હતી. તમે જોઈ શકો છો કે જબરદસ્ત સૂકી ભાજી બની છે. તો આવી જ જાઓ બધા ઓળણ, સૂકી ભાજી, રોટલા ને થેપલા ખાવા. ગુડ મોર્નિંગ મામી.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ તો અમે બધું વહેલું વહેલું કરી નાખ્યું મોર્નિંગમાં. અત્યારે મામી નાસ્તો બનાવે છે. હવે રંધાઈ ગયું અમારું બધું ટિફિન જે અમારે લઈ જવું હતું એ બધું થઈ ગયું છે.
બધું થઈ ગયું છે. ખાલી બા માટે રોટલી બાકી છે, રોટલી કરી.
હા, તો હાલો હવે નાસ્તો કરવા બેસી જાય બધા.
નાસ્તો કરો.
હારું હાલો મામી, અમે જતા આવીએ અને એન્જોય કરતા આવીએ.
બાય. જઈ આવો, એન્જોય કરતા આવો.
સારું હાલો, બાય.
બાય. બાય.
જો એના શિંગડા છે ને એ બહુ સુકન્યાળ કહેવાય આ હરણના.
હા હા,
જો ને ઉપર જતા પેસા બે શિંગડા.
વાહ, બહુ મસ્ત છે હો.
મોટા મોટા છે પણ શિંગડા. આ એવું થોડે ને આની સલાંગ એવી હોય. જો આની આ ભાઈ કે છે ને રામભાઈ, હા, આ પછી આ બહુ મોટું થાય ને પછી આના શિંગડા ઝાડવા ફસાવા માંડે, શિંગડા પડી જાય.
હા હા, શિંગડા કેવા હે કાબા? હા હા હા,
એટલે રાજા મહારાજાને ઘેર આ શિંગડા હોય અને એ બરોબર દરવાજે રાખે હો રામભાઈ.
ઓકે. हाँ हाँ।
આનું શુકન બહુ છે.
और अभी हम पहुंच गए हैं बाणेज और यहाँ पे अभी आधे पे हमारी गाड़ी स्टॉप हो चुकी है क्योंकि अभी आगे देखिए यहाँ पे पानी है। तो अभी यहाँ पे सभी लोग देख रहे हैं कि आगे का रास्ता कैसा है अभी, क्योंकि यहाँ से आगे तो कार नहीं जा पाएगी। तो अभी मैं और अंजलि इधर खड़े हैं और मस्त नज़ारा देख रहे हैं। यहाँ पे मछलियाँ देखिए आप,
છોટી છોટી.
छोटी छोटी, बहुत ज्यादा मस्त नेचर है और आगे पीछे कोई नहीं है सिवाय हमारे। વાહ, ઘણી બધી છે કાંદલી, આમ જો તો.
ઘણી છે.
તો જબરદસ્ત નજારો છે નેચરનો, તમે જોઈ શકો છો કે આમ અલગ જ આવ્યા હોય ને એવું લાગે છે અહીંયાથી. તો હવે બાણેજ
આમે રસ્તો પવા રસ્તો આ છે ને, એને મેં કીધું જોઈને ગાડી હાંકજો.
अभी चलिए चलते हैं आगे आगे कि कहाँ तक जाते हैं हम और आप सभी को दिखाते जाएंगे।
ખાલી હું એને મેં કીધું ખાલી કાઢી
એટલો સરસ નજારો છે કે કહેવાય છે કે જ્યારે પાંડવો વનવાસ દરમિયાન નીકળેલા હતા ત્યારે અર્જુનને તરસ લાગે છે, ત્યારે એ બાણ દ્વારા પાણી ઉત્પન્ન કરે છે. બાણ ગંગાના નામથી આને ઓળખવામાં આવે છે અને હજી સુધી ખબર નથી પડી કે પાણી ક્યાંથી નીકળે છે. તો હવે ધીમે ધીમે મંદિરે જાશું અને તમને બધાને દર્શનનો લાભ આપીશું, દર્શન કરવાતા જશું, કારણ કે હવે અહીંયાથી પોસિબલ થશે તો આપણે કનકાઈ ને હજી આગળ આગળ ઘણા બધા સ્થળો છે જ્યાં આપણે જાશું અને તમને બધાને એન્જોય કરાવતા જશું. दर्शन करके हम तो बाहर आ गए हैं, लेकिन बा दादा वो भी आ रहे हैं बाहर। બા, કેવું ઠંડુ પાણી છે?
બહુ ઠંડુ છે,
બહુ ઠંડુ છે ને?
નવાય એવું.
નવાઈ એવું. પાણો લીધો છે. આ પાણો હેનો છે બા?
આપણે ગરમર ગુંદા કેરડામાં મૂકવા હોય ને તો આમાં લાગત પાણા રહ્યા, નદીના પાણા મુકાય તો ગર
હા હા હા, ઓકે. 24 કલાક વહેતા નીરમાં હોય.
એટલે ગરમર ગુંદા આ પાણા અમે ધાતરડીમાંથી લઈ આવીએ ને એ આ પાણા રાખીએ.
હા હા, ઓકે,
નદીમાં 24 કલાક વહેતો હોય ને એ પાણો લઈ ધોઈ અને એને ગરમર ગુંદા કેરડા જે આથેલી વસ્તુ હોય ને એમાં આ પાણા દબીને મુકાય એટલે ફૂગી ન ચડે.
હા ઓકે. ફુગી નો ચડે, નકર ફુગી ચડી જાય, તમને બધાને ખબર હશે.
હા હા, ઓલા શેરી બેરીના પાણા ન મુકાય.
यहाँ पे बाणेज और कनकाई सभी दर्शन करके अभी हम आ गए
લઈ લે
આ છે ને આમાં ઓળો છે.
हैं जमजीर धोध, और उससे पहले पेट पूजा तो बनती है।
આ લ્યો પીસ.
तो अभी दोपहर का मस्त खाना अभी हम लोग खा रहे हैं, थेपला, सूखी भाजी, रोटला यहाँ पे।
અને રોટલો નથી ને લઈ લ્યો હું જોઈ. હા, લઈ લ્યો, લઈ લ્યો તમારે.
और फाइनली अभी बाकी सारे जो जेंट्स हैं वो लोग तो अभी आगे आगे निकल गए हैं, अभी सिर्फ मैं, नानी और मामी, हम तीनों ही यहाँ पे रह गए हैं। તો મસ્ત ખાના ખા લઈએ. આજ બાના હાથની સૂકી ભાજી, મરચા, અથાણું, ઓળો, રોટલો બધું બહુ જબરદસ્ત બન્યું હતું ટેસ્ટમાં. થેપલા મારા મોસ્ટ ફેવરિટ. બા, મસ્ત બન્યું હતું જમવાનું.
એમ સારું લે. હાલો હવે સમજીને ધોધે ના હોય તો નાઈ લઈએ.
હા, એ બધા તો જો પહોંચી ગયા છે ત્યાં, આપણે ત્રણ છીએ હવે. तो चलिए अभी धीरे धीरे हम लोग चलते हैं वहाँ पे और मस्त एंजॉय करेंगे और क्या क्या करेंगे वो आप सभी को दिखाएंगे। તમે જોઈ શકો છો કે ધોધ પડે છે એનો અવાજ.
જબરદસ્ત અવાજ આવે છે, ખળખળાટ સમુદ્ર વહેતો હોય એવું છે. આમ એટલી મજા આવે છે ને દ્રશ્ય જોવાની ખરેખર. તો આવી જાઓ બધા પ્રકૃતિની સૌંદર્ય માણવા માટે. બસ મન એવું થાય આપણને કે ઊભા ઊભા આપણે લોકો જોતા જ રહીએ, એટલું સરસ દ્રશ્ય છે. अभी आपको हम सब ने धोध दिखाया, इतना ज़बरदस्त प्रकृति का नेचर था, मतलब कुछ बोलना ही नहीं है। अभी आगे आगे चलेंगे, रास्ता आप सभी लोग देख सकते हैं कैसा है, ज़बरदस्त है। इसमें अभी हमें विशाल को लेके आना था क्योंकि बहुत ज़्यादा ब्यूटीफुल नेचर है। तो अभी चलिए, अभी आगे आगे चलते हैं, क्या क्या नज़ारा है वो आप सभी को दिखाते जाए। हम आगे आगे चलते जा रहे हैं क्योंकि अंजलि मामा वो सब तो आगे निकल गए हैं, नानी नहीं आ सकती इतना ज़्यादा चल के, इसलिए वो वहाँ ही बैठ गए हैं। अभी पीछे वो आ रहे हैं, पीछे पीछे देखिए। <laughs> मना कर रहे थे फिर भी आ रहे हैं पीछे पीछे। और यहाँ पे देखिए आप, बहुत ज़्यादा मस्त नेचर है, मतलब मज़ा ही आ रहा है। लुक एट this, बहुत ज़्यादा मस्त है, जैसा मतलब मज़ा ही आता है इस नेचर में वैसा है। तो अभी अंजलि और वो सब वहाँ है, तो चलिए वहाँ पे थोड़ी बहुत Photography करते हैं और इंजॉय करते हैं, फिर उसके बाद सीधा चलेंगे द्रोणेश्वर। કેવી મજા આવી તને?
બહુ મજા આવી હો.
બહુ મજા આવે ને યાર.
હા,
હું ને અંજલિ એમ જ થાય, અમે બે પાણી જોયા જ કરીએ, જોયા જ કરીએ. કેટલું મસ્ત પાણી આવે છે. કાંજુ નાવું છે કે નથી નાવું?
હવે તો જો કપડા તો નથી લેવા, કેમ ના આવું?
કપડા નથી લાવ્યા, આવી ખબર હોય તો કપડા લઈને આવે.
હા, લેતા આવતા ભાઈ.
કાંજુ હજી આપણે દ્રોણેશ્વરે જવાનું, ત્યાંય બહુ મસ્ત મસ્ત મજા આવશે, ત્યાંય બહુ પાણી છે.
ન્યાય બહુ પાણી હોય.
तो चलिए अभी इस प्लेस को अलविदा कहते हैं और अपने नेक्स्ट लोकेशन पे चलते हैं।
આનું સુગંધ કાકા પુદીના જેવી આવે.
આ વનમાં વન સુંદરી કહેવાય. ત્રણ કલરમાં આવે, એક લાલ એકદમ, પછી એક પીળી એકદમ, અને આ બધી ડિસ્ટ્રિક્ટ જાંબલીની છે.
હા હા હા, જાંબલી ને પીળી ને આછો ગુલાબી ની ઉપર છે.
આ મૂળ જાંબલી કહેવાય.
હા હા
પછી તું ક્યાંક જોઈશ ને હાવ પીળી છે,
હા હા હા, જો સામે ખૂણામાં હાવ પીળી છે.
પછી ક્યાંક જોઈશ ને એકદમ લાલ છે.
હા હા, ઓકે, આને વન ચુંદડી કહેવાય એમ ને?
આ વનની ચુંદડી.
ઓકે, ઢેલ છે ને બા?
હા, એ ઢેલું છે. એક ઓલકોર આવ્યું, ચાર ઓલકોર ચાર.
હા, મસ્ત છે.
એક ઝાડવા જો નીકળ્યું, હવે નીકળ્યું તો આમ એ નીકળ્યું છે, એ જો નીકળ્યું.
હા, જો નીકળે.
પણ
हाँ, और अभी हमें मिले हैं हरन का पूरा टोला। तो अभी मैं, मामा और अंजी हम तीनों देखने जा रहे हैं हरन। I hope हमें <laughs> देखते ही वो भागने ना लगे। देखिए देखिए देखिए, और यहाँ पे हमने होल्ड किया है और आप देखिए, હલ્દી મરચા જોતા તો લઈ દઈએ આમાંથી તને એક જબલું ભર દે.
મને તો ઉડે, મને હતા જ તે નથી.
હતા જ તે નથી.
આ નદી સરસ્વતી છે, આ નદી મછુંદરી છે. આમ ગણો તો આ ત્રિવેણી સંગમ થાય છે, અહીં મળે ને આ સંગમમાં નાવાનો મહિમા. અમે તો અહીં નાઈ ગયા છે એકવાર, એને ખોદી નાખ્યું ને તો એને કઈ જોવા ન મળ્યું. વાહજાળ જેસીબી થી ખોદ્યું તો પાઇપલાઇનો તો ક્યાંય ક્યાંય સુધી ન મળી. હવે પડ્યા ભોઠા, એ વયા ગયા. એટલે ભગવાનનું પ્રણ લીધું તો આ ધોધ પડતો બંધ થઈ ગયો. ભગવાન માથે ધોધ વર્ષોથી પડતો હતો, કાળ દુકાળ હોય તો પડે, એ બંધ થઈ ગયો. પછી આ ગામજનો એ બધાએ જબરજસ્ત હવન કર્યો, ગામ ધુવાડો બંધ રાખી કે ભગવાન જેમ સરસ્વતી ભગવાન ઉપર વહેતી હતી એમ વે. પછી પાછું ઓટોમેટિક આવ્યું, તે દૂર શરૂ છે પાછું, તે આજ સુધી શરૂ છે.
ઓકે, આજે અંદર પાણી પડે હજી બાકુએ નથી ગોઈતું ને કે ક્યાંથી આવે
નહીં, એનું સંશોધન મળ્યું અને કીધું કે તમે કમાવા માટે થઈને આ ગોઠવેલું છે.
આ બધું કરો છો.
એ કે ના ના એવું કાંઈ છે નહીં. તો એણે એની રીતે ખોદી નાખ્યું. પછી એને પ્રમાણ ન મળ્યું. પછી કુદરતે આપોઆપ પાણી બંધ કરી દીધું.
લે,
પછી આ ગ્રામીણજનો એ બધા છે મોટો હવન કર્યો અને ફરીથી કે ભગવાન આવતું એમ પાણી શરૂ થઈ જાય.
હા
એટલે હવનથી પાછું શરૂ થયું, પાછું શરૂ જ છે. સપ્ત ઋષિમાં એક મરીચી ઋષિ થઈ ગયા ને, એનો આમાં ઘણા એમ કહે છે, આપણે પૂરો ઇતિહાસ તો ન જાણતા હોય, પણ એમ કહે છે કે પાંડવો જ્યારે વનવાસ હતા, જો કુંતા માતા એમ કહે છે કે અમે મરીચીના આશ્રમે આવ્યા છીએ, દુર્વાસા મુનિને ભોજન કરવું છે.
હા,
કે જો અમે દેર જેઠને આખી જિંદગી એક મહિના શિવનું સ્મરણ કરીને એમાં કોઈ ભેદભાવ ન રાખ્યો હોય, તો પાણીની અંજલી નાખી અને બળેલી ગોઠલી હતી ને એમાંથી આંબો ઉગ્યો.
હે,
હા, અહીંયા જ તે આ મરીચી આશ્રમ છે.
હા હા
પછી આંબો ઉગ્યો, બળેલી કાંઈ ગોઠલીને ઉગી ઊભી થાય. કુંતા માતાએ અંજલી છાટીને આંબો ઉગ્યો મહારાજ. પછી યુધિષ્ઠિર હતા ને, એણે પાણીની અંજલી છાટી કે હું મારી જિંદગીમાં દુઃખ કે સુખ જે આવ્યું કોઈ દિવસ ખોટું નથી બોલ્યો, એમ કરીને અંજલિ છાટી.
હા હા,
ભીમે અંજલિ છાટી તો એ તો મોટો છો.
પછી અર્જુને સાટી તે મોર આવે છે, સહદેવ નકુળ સાટે છે તો ફળ થાય છે. દ્રૌપદી કે પાકેલી કેરી નીચે આવે, એના જમાડ્યા દુર્વાસા મુનિ રે.
हाँ हाँ, ओके,
એ આ સ્થળ છે, એનું ભજન છે આખું.
हाँ हाँ, ओके।
પાંડવ ઘરે આંબો ઉગ્યો આજ રાખો ની રે લક્ષ્મીના વરલાજ, બળેલી કઈ ગોઠલી ને ઉગી ઊભી થાય, પાંડવ ઘરે આંબો ઉગ્યો આજ રાખો ની રે લક્ષ્મીના વરલાજ.
तो जैसा बा ने हमें स्टोरी बताई, वैसे अभी हम अपने लास्ट डेस्टिनेशन पे पहुंच गए हैं, द्रोणेश्वर। अभी 5 ऑलरेडी बज चुके हैं। द्रोणेश्वर थोड़ी देर एंजॉय करेंगे क्योंकि पीछे तो धोध है मस्त, तो वहाँ पे जाएंगे, देखेंगे और फिर जाएंगे सीधा अमरेली नहीं पर राजूला, और वहाँ से अगर कल पॉसिबल हुआ तो कल निकलेंगे। अभी ये हमारी लास्ट डेस्टिनेशन है तो इधर थोड़ी देर बैठेंगे, एंजॉय करेंगे क्योंकि मज़ा ही आ रहा है अभी। यहाँ पे सुबह की तरह अभी वापस हम किचन में आ गए हैं। ओहो, गरम रोटला मामी के हाथ का और सब्जी भी बन चुकी है।
સબ્જી પટેલ
મજા આવી હો અમને, બહુ મસ્ત મજા કરી અમે આજ.
મજા આવી? ક્યાં ક્યાં છે એવા?
અમે બાણેજ, કનકાઈ, જમજીર અને દ્રોણેશ્વર.
ઓહો,
અંજલિ, કેવી મજા આવી?
બહુ મજા આવી.
અમે તો બહુ મજા કરી હો મામી.
પછી નાયા ધોયા કે નહીં? બહુ મામા નહીં તો નાવા નાવા ઓલો વિડીયો આવ્યો છે એનો નાવાનો.
નાયા ને? હા, ઈ નાયા, અંજલિ નાયા. અમે બે પણ મેન અંજલિ એ પગ બોળ્યા ખાલી.
હા, આ તો નવરા ફોટા જ મોકલતી હતી મને મોબાઈલમાં.
હે અંજી? તો ચલીએ, અભી થાકી એવા ગયા છો મામી.
કેટલા ફોટા મોકલ્યા એને. બાકી ક્યાં છે? બસ જમવાનું થઈ ગયું છે ને, એમાં જમવા આપી દો.
ગરમા ગરમ રોટલા મામી ઘીએ ચોપડે છે.
થોડીક રોટલી બાકી છે, રોટલી કરી નાખી ને.
ઓહો, અંજલિ અત્યારથી રેસીપી આપી દીધી લાગે છે.
કાલ દહીં વડા બનાવવાના.
કાલે દહીં વડા બનવાના છે ઘરે.
તો એ તો કે છે, પણ પેલા પલાવવું પડે ને, બને ને દહીં વડા આમ બને કે તો એ તો કે અત્યારે જ બનાવું.
ઈ વાત સાચી હો મામી, આમ નમ નો બને.
વાહ, આ તો મસ્ત.
ઓહો, હીરો જેવો લાગે છે મારે. ત્યાં ઓરિજિનલ ચંદ્રનો નંગ લઈને હું ને બા બેસી ગયા છે. બા, નંગને ધોકો મારો તોય તે.
કેમ પારખવાનો?
હા
આ તો આપણે દ્વારકા દરિયામાં ચંદ્રનો નંગ થાય છે, પણ આમાં એમ કહે છે કે એને આ લાકડાની પ્લેટ ઉપર રાખ્યો અથવા તો અહીંયા રાખો, આની નીચે ગોબો પડી જાય, આમાંય ગોબો પડી જાય, અને એ નંગ તો આખો નાખો રે.
હા હા, ઓકે, આખો નાખો રે. ઈ એની ખાસિયત કે ઈ સાચો છે.
જો પીડ્યો,
હા
આ પડી ગયો. હવે જો બીજી વાર મારી
હા,
ઓલું બંધ કરી દો તમને કહું ફિલ્ટર.
આમાંય પડી ગયો.
જો પવા બે ખાડા પીડ્યા.
એને ઉપર કર નાખ.
ઓકે, હા રે,
ઓલી કર, ઓલી કર ખૂણામાં.
આ પેલો, આ બીજો.
હા, બસ ઉપર કર નાખ.
જો પારો હોય તો ભાંગી જાય ને.
પારો હોય તો ભાંગી જાય.
ઉપર ના, નીચે. હા, ઉપર.
તો આ ઓરિજિનલ ચંદ્રનો નંગ છે.
આને આમાં 4-5 વાર ધોકા મારેલા છે.
હા હા, એક ખાડો રીતસર નો અહીંયા પડી ગયો અને એક ખાડો રીતસર નો અહીંયા પડી ગયો.
જો રીતસર નો ખાડો તું કે વાગ્યો જ નથી. જો એક ખાડો અહીંયા ને આ પણ માર હાલ નકર આ સમ દેવાસ મારે હાલ
હું મારું નહીં કલ્પના.
તો
હાલ તો
એ આવ્યો તને કહો, હું હાકડું નતો મારતો.
મામા મારીને જોવે છે.
હાલ માર તો હાલ માર.
ચાલ મારો તો મારો
તો હવે મામા ટ્રાય કરે છે.
ઉપર જો, આગળ જો, ઉપર
ધીમેથી. એ
હા હા,
જો જો વયો ગયો.
ઓ ખરેખર ગોવો પડી ગયો, બીજો
જો
એમ મારા ઉડી ગયો.
ગોવો.
જો લઈ આવો હવે, લઈ આવો,
પણ તો પરીક્ષા કેમ કરું?
હવે બહારની લાઈટ કર તો.
જાઓ હવે નીચેથી.
હવે આપણે મોતી ગોતીએ કે મોતી હાજો રહ્યો છે કે નહીં.
આમ જો તગારા કોઈ પાયા
મામાએ ઉલાળી દીધો હતો ચંદ્રનો નંગ અને પાછો અમે ગોતી આવ્યા.
ક્યાંય ક્યાંય પાલેસે નથી ગયો. જો પવા
યસ,
હમ.
પાલેસે ન, આનો ન પાલેસ જાય.
એ પેલી વાઈટમાં દેખાણો એમ કયો.
ઓરિજિનલ નંગ છે.
જોજો આનો ઘાટ આવો હોય જો.
હા, ગોબો પડી ગયો પણ નંગ ને કઈ નો થયું. और फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री। और आज तो आप सभी ने देखा ही होगा कि क्या क्या एंजॉय किया है हमें। मतलब कभी सोचा नहीं था वैसे वैसे प्राणियों को आज मैंने देखा है। मतलब मगर, हरण, मतलब अनबिलीवेबल सीन था वो, क्योंकि बहुत ज़्यादा एंजॉय किया है आज हमने। फिर द्रोणेश्वर गए, तो आज का दिन तो ज़बरदस्त रहा है हमारा। विदाउट प्लानिंग ट्रिप हमेशा बेस्ट ही होती है। तो अभी देखेंगे, कल मम्मी का कॉल भी आ गया है कि अभी घर पे आओ, तो काम सारा वैसे ही बिखरा पड़ा है। तो अभी देखते हैं कल सुबह पॉसिबल हुआ तो कल सुबह निकल जाएंगे। कल मिलते हैं नए व्लॉग के साथ, तब तक के लिए बाय बाय। तो वीडियो का हम यही एंड करते हैं।